વાત કરીએ નવસારીની, તો નવસારી એસઓજી પોલીસની ટીમે ડ્રોન કેમેરાની મદદથી વાંસદાના અંતરિયાળ વિસ્તારના ખેતરમાંથી ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું છે, જેમાં પોલીસે નાના મોટા એકસો ઓગણપચાસ જેટલા છોડ કબજે કરવાની સાથે સાથે એક શખ્સની ધરપકડ પણ કરી છે. એસઓજી પોલીસની ટીમે વાંસદા પોલીસ મથકની હદમાં મહારાષ્ટ્ર બોર્ડના અંતરિયાળ વિસ્તારમાં ડ્રોન કેમેરાનો ઉપયોગ કરી પેટ્રોલિંગ કરતા ખેતરમાં જુવાર, મગફળી, ટામેટાના ચાર ખેતરમાં વાવેતરની સાથે સાથે વનસ્પતિજન્ય ગાંજાના ગેરકાયદેસર છોડનું વાવેતર મળી આવ્યું હતું. પોલીસે એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાની કિંમતના તેર પોઈન્ટ વીસ ગ્રામ એકસો ઓગણપચાસ ગાંજાના નાના મોટા છોડ કબજે કરી એક શખ્સની ધરપકડ કરી છે, જ્યારે ગાંજાના બીજ આપનારનું વોન્ટેડ જાહેર કરાયું છે.
એસઓજી દ્વારા મળેલ બાતમીના અનુસંધાને નવસારીના વાંસદા વિસ્તારની અંદર gujarat અને મહારાષ્ટ્ર બોર્ડરના નજીક ગામડાની અંદર ડ્રોનથી પેટ્રોલિંગ કરાવીને ગાંજાના વાવેતર કરેલા છોડને આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે. Total one hundred and forty nine જેટલા છોડ, જેનું વજન તેર કિલોગ્રામ અને અંદાજિત કિંમત એક લાખ ત્રીસ હજાર રૂપિયા થાય છે, એવી રીતેનું વાવેતરનું કેસ નવસારી એસઓજી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ તમામ છોડ પોતાના ખેતરની અંદર આરોપી દ્વારા વાવેલા જુવાર, ટામેટા, બેંગન અને મગફળીની વચ્ચે સ્ટ્રેટેજિકલી પ્લાન્ટ કરવામાં આવ્યા હતા અને ડ્રોનની દ્વારા જ્યારે પેટ્રોલિંગ કરવામાં આવી હતી તો ઉપરથી આ તમામ છોડોને આઈડેન્ટિફાઈ કરાવીને આ કેસ નવસારી એસઓજી દ્વારા કરવામાં આવ્યું છે. આ કેસની અંદર આરોપી કાંતિલાલ પ્રતાપભાઈ પાડવીની ધરપકડ નવસારી પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારે એનડીપીએસનું બાબતનું એક એફઆઈઆર નોંધીને આગળની તપાસ હાથ ધરવામાં આવી.